અબડાસા તાલુકાના નુંધાતડ ગામની સીમા આવેલ સર્વે નંબર 187માં આવેલ લીઝમાં ગેરકાયદેસર ખનન કરેલ બેન્ટોનાઇટના જથ્થો સંગ્રહિત કરવામાં આવતો હોવાની ફરિયાદ ઉઠી હતી, જેના પરથી ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા હડકંપ મચી ગયો હતો. આ લીઝ પર બેન્ટોનાઇટનો જથ્થો પૂરો થઈ ગયો હોય છતાં લીઝ સરેન્ડર કરાવવાના બદલે રોયલ્ટીના દુરુપયોગ કરાવવાની મોડસ ઓપરેન્ડી મુજબ લીઝની બાજુમાં રહેલ ટાવર્સ પૈકીની જમીનમાંથી બેન્ટોનાઇટનું ખનન કરી લીઝની જગ્યામાં ખાલી કરવામાં આવતું હતું. લીઝમાંથી ખનન કરેલું દર્શાવી રોયલ્ટી મેળવી માલ કાયદેસરનો બતાવી વેચવાની પેરવી કરવાના કૌભાંડના ભાગરૂપે લીઝની બાજુમાં સરકારી જમીનમાં ખનન અટકાવી પશ્ચિમ કચ્છ ખાણ ખનીજ વિભાગ દ્વારા ફરિયાદી કાસમ હિંગોરાની અરજીના આધારે કાર્યવાહી કરી હતી. 2 દિવસ અગાઉ આ અરજદારની અરજી અનુસંધાને ખાણ ખનીજની ટીમ તપાસમાં આવી હતી, જે વખતે ખાણ ખનીજની ટીમની હાજરીમાં લીઝના નામે ખનીજ ચોરી કરતા તત્વો સદામ મામદ અને કાયદાના જાણકારના પુત્ર એવા બારતુ શખ્સે ગાળાગાળી કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. બાદમાં આ બાબતે અરજદારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ખાણ ખનીજ અધિકારીઓને તટસ્થ કાર્યવાહી કરવાનું કહેતા સ્થળ પર માપણી કરાઈ હતી. કોઠારા પોલીસના પીએસઆઈ ડાંગરના બંદોબસ્ત હેઠળ માપણી કરાઈ હતી, જેમાં લીઝની બાજુમાં સરકારી જમીનમાંથી ખનીજ ચોરી કરાયાનું જણાઈ આવતા પંચનામું કરાયું હતું અને લીઝમાં ઉભેલ હિટાચી અને આઈવા ડમ્પરોના સ્ટોક કરાયેલ બેન્ટોનાઇટના જથ્થાની ચોક્કસ માપણી ન થાય ત્યાં સુધી સ્થળ પરથી હટાવવા પર રોક લગાવાઈ છે. આ અંગે ખાણ ખનીજ વિભાગના અધિકારી કયુર પંડ્યાએ જણાવ્યું હતું કે મળેલી ફરિયાદના આધારે ખાણ ખનીજ વિભાગની તપાસ ટીમ સ્થળ પર ગઈ હતી અને તપાસ કરી હતી, જેમાં લીઝ વિસ્તાર બહાર ખનન થયાનું સામે આવ્યું છે. હાલે માપણી અને જથ્થાની વિગતો એકત્ર કરવામાં આવી રહી છે. લીઝ વિસ્તારના નકશાની સરખામણી કરી જથ્થાની ચકાસણી કરવામાં આવશે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું.
2 દિવસ પહેલા ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી, જે પ્રકરણ આ નુંધાતડ વિસ્તારમાં હાલે છે 187નું, એના તપાસ થવી જોઈએ. અને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જે લુખાઓ છે આ બેન્ટોનાઇટ ખનીજ ચોરી કરે છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એના દંડ થવું જોઈએ અને 187 સર્વે નંબરની જે લીજ છે એ સીલ થવી જોઈએ, કારણ કે એ લીજમાં માલ નથી, ચોરી માટે જ આ ઉપયોગ થાય છે. બીજે ગયા વર્ષે પણ આ લીજમાં માલ નાખતા હતા, 147 સર્વે નંબર ખીરસરાના ચોરી કરીએ અને આ 187 સર્વે નંબરમાં નાખતા હતા. આના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ ને અધિકારીઓની સામે મારા ઉપર જે દાદાગીરી કરેલ છે જે માણસે, હું એ માણસને ઓળખતો નથી, એનું નામ લગભગ અક્ષય છે, જેમાં દાદાગીરીથી કહેતો હતો કે મને બધી ખબર છે કોણે ચોરી કરી છે. તો આવા દાદાગીરી કરનારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને આનો તટસ્થ તપાસ કરી અને પરિણામ લાવવો જોઈએ, જેથી કરી અને ખનીજ માફિયાઓને ખબર પડે કે ચોરી શું છે, કરવી શું છે અને ગરીબ માણસો પર જુલમ કરે છે. જે હું માલધારી પણ છું, આના ત્રાસથી અમે સીમાડામાં રહી શકતા નથી, માલ ઢોર ઢાંખરને ચારી શકતા નથી, રાતના કોઈ પણ અમે અવર જવર કરી શકતા નથી, રાતના બધી જગ્યાએ રસ્તા બંધ કરી નાખે છે. તો મીડિયાના માધ્યમથી હું કલેક્ટર શ્રી અને ખાણ ખનીજ વિભાગને વિનંતી કરું છું કે આ જે મને ધમકીઓ આપી છે, જે માણસે મને ધમકી આપી છે એ મીડિયામાં ચોખ્ખું દેખાય છે, તંત્રની સામે ધમકીઓ આપી છે મને, ને મને મારી જાનને ખતરો છે, એટલે આ માણસ ઉપર કાર્યવાહી થવી જોઈએ, કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ.